તળાજાની શેત્રુંજી નદીના પુલ પાસે એક બહેન અને તેના ભાઈને અજાણ્યા કાર ચાલકોએ માર માર્યો. મળતી માહિતી મુજબ તળાજાના હુડકો વિસ્તારમાં રહેતા એક યુવક અને તેની બહેનને રોડ ઉપર માર માર્યો, જેમાં આ યુવતીના જણાવ્યા પ્રમાણે ફક્ત ગાડી જોઈને હાંકવાનું કહેતા આ બનાવ બન્યો હતો. જ્યારે ઈજાગ્રસ્તને તળાજાની રેફરલ હોસ્પિટલ ખાતે લવાયા ત્યારે પોલીસ તેમની કાર્યવાહી પૂરી કરીને ગઈ, પરંતુ ઈજા પામેલ યુવતીને અને તેમના પરિવાર ફરીથી તળાજા પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા પહોંચ્યા હતા. હવે આ બનાવમાં સાચી હકીકત શું છે તે પોલીસ તપાસ બાદ ખબર પડશે અને આ બનાવમાં શું બનાવ બન્યો હતો તે સાંભળીએ યુવતી પાસેથી.
જી, તમારું નામ શું?
મારું નામ કાજલ.
શું બનાવ બન્યો?
અમે છે ને કાકા ત્યાંથી ઘરે આવતા હતા તો ત્રણ ત્રણ જણા ફોર વ્હીલ વાળા અમારી ગાડીને અડાડીને ગયા, એટલે અમે એમ કીધું કે ધ્યાન રાખીને આખો છોકરી હારે છે, કંઈક વાગ્યું હોત તો. તો ત્રણેય આગળ આગળ જતા પુલ ઉપર ઊભી રાખી ગાડી, બરાબર. પછી ત્રણે ત્રણ બાઇક ઓલામાંથી ઉતર્યા કારમાંથી, પછી જેમ ફાવે એમ બોલવા માંડ્યા અને પી ગયેલા હતા. તો મેં હાથ જોડ્યા, મેં કીધું કે જવા દ્યો અમને. તો મને કે બધું પકડવાની એમ આવ્યા ને આ માથામાં માર્યું, પછી આ ડોકે ને બધા ઓઢણું ને એવું ખેંચવા રહ્યા. અને પ્લસ પછી કહે કે રોયલ ચોકડીએ લઈ લ્યો, જેને બોલાવો એને બોલાવી લે, અને પકડવાને એમ આવ્યા. એટલે મેં હા હેલ્પ હેલ્પ કર્યું, બરાબર. તો એ ત્રણે ત્રણ એને પકડવા માંડ્યા મને, પગને એવું બધું પકડીને, હાથને બધું પકડીને ચૂંદડું કાઢીને ફોર વ્હીલમાં નાખવા રહ્યા. અને પ્લસ આ છોકરી મારી હારે હતી. અને પછી કાકાએ ઊભું રાખ્યું તો એ ત્રણે ત્રણ છે ને ભાગવા માંડ્યા. મારા ભાઈને તે જેમ ભાવ પકડી રાખ્યો હતો ને જેમ ભાવે એમ બોલતા હતા, એ ગાળું દેવા માંડ્યા ને મારવા માંડ્યા, જે કરવું એ કરી લે એમ કરવા માંડ્યા ને પીધેલા હતા.
પકડી રાખ્યો હતો.
મેં કીધું જવા દ્યો, હાથ જોડું છું, તો મને નહોતા માનતા.
આ બ- આ બનાવ ક્યાં બન્યો?
આ પુલ પાસે, પુલની આગળ.
તમે એને ઓળખો છો?
નહીં, અમે નથી ઓળખતા એને. અને કહે છે કે તરેહરાના છે, અમારે તમારે જે થાય એ કરી લ્યો, મારા ભાઈ આમ પોલીસમાં છે ને ઓલો પોલીસમાં છે ને જે થતી વિધિ કરી લે ને આવતી રહે, આમને તેમને એમ કરીને પકડવા માંડ્યા. પછી મેં હેલ્પ હેલ્પ કર્યું એટલે કાકા એક ફોર વ્હીલ ઊભી રાખીને પછી એ ત્રણે ત્રણ ઓલું કર્યું, તમને પછાડી દીધી ને તમા માથામાં વાગ્યું મને.
નામ અજયભાઈ.
હા, શું બનાવ બન્યો હતો?
હમ પાસેથી ગાડી હાંકી પહેલાં એ ફોર વ્હીલરની, પછી મેં એમ કીધું કે પાસેથી ગાડી ન હકાય એમ, આટલી બધી એમ સ્પીડમાં પાસેથી ગાડી ન હકાય, તો પુલની આગળ અમને મારવા ઊભા રહ્યા. અને પહેલાં છે ને મારી બેન પહેલાં ફોર વ્હીલમાંથી ત્રણે ત્રણ ઉતરે ને પહેલાં છે ને મારી બેનને પકડી, પછી છે ને એક જણાએ મને પકડી રાખ્યો અને મારી બેનને જેમ ફાવે એમ છે ને છેડતી કરી એની ફોર વ્હીલ. પછી મારી બેન ચિલ્લાવવા માંડી હેલ્પ હેલ્પ, ફોર વ્હીલવાળા ઊભા રહી ગયા બધા. અને ત્રણે ત્રણ આલ્કોહોલિયા હતા, પી ગયેલા ત્રણે ત્રણ.
તમે પોલીસ કેસ કેવાના છો?
હમ હા.
Police case?